આજે મારી પાસે આ ધ્યાન ઉપર આવી છે વર્ષ કે ભાઈ ગઈકાલે બીકોમ પહેલા સેમેસ્ટરની અંદર જે ઓપ્શનલ પેપર છે સ્કિલ એન્હેન્સમેન્ટનું એ ઓપ્શનલ પેપરની અંદર કુલ સત્તર હજાર ચારસોથી વધારે વિદ્યાર્થીઓ હતા એમાંથી સાત જ કોલેજો એવી હતી કે જેની અંદર આ પચાસ માર્કનું પેપર ગયેલું હતું આ ધ્યાન ત્યાંથી કોલેજના આચાર્ય દ્વારા મળી એટલે નવને પાંચે દસ વાગ્યાનો સમય હતો પરીક્ષાનો એ પહેલાં પરીક્ષા વિભાગે એક પચીસ માર્કનું પેપર છે એ જે તે સાત કેન્દ્રના કુલ કંઈક છસો વિદ્યાર્થીઓની આસપાસ હતા એ લોકોને એ નવું પેપર આપ્યું છે અને પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂરી થયેલી છે એક વાત એ છે કે કુલ માર્કની અંદર આ પ્રમાણેના જે કંઈ આપણે અહીંયા ક્યુપીડીએસ સિસ્ટમ છે એટલે જે તે પેપર સેટર હોય છે એ આપણા ઈઆરપી દ્વારા સીધું જ પેપર જે છે એ જમા કરાવતા હોય છે અને એ પેપર જે છે એ પરીક્ષા શરૂ થવાના એક કલાક પહેલા જે તે કેન્દ્રમાં જાય છે ત્યાં લોકો ઝેરોક્સને બધું કાઢી અને વિદ્યાર્થીઓને આપતા હોય આ પ્રકારની સિસ્ટમ છે એટલે કોઈ જાતના પેપર લીકિંગ કે એવું ન થાય એના માટેની આ સિસ્ટમ વર્ષોથી છે ને વેલ એસ્ટાબ્લિશ છે આપણી આ સિસ્ટમ એટલે એમાં અધ્યાપકે પચાસ માર્કનું પેપર કાઢ્યું હોય તો એ એમના પક્ષે ભૂલ કહેવાય અને એ અધ્યાપક જે હશે એ અધ્યાપકની અંદર આપણે એમને ખુલાસો એમની પાસે માગીશું સાથે સાથે એક પણ એવું પણ છે કે ભાઈ આવું જો ન બને એટલા માટે થી કોઈ સિસ્ટમ કેવી વિચારી શકાય તો એક મોડરેશનની સિસ્ટમ પણ થઈ શકે મોડરેશન એટલે એવું કે ત્રણ અધ્યાપકો જે છે પેપર જમા કરતા હોય છે રેન્ડમલી એક પેપર એમાંથી સિલેક્ટ થતું હોય છે તો એવું થાય કે ભાઈ ખાલી માર્કની જે ભાગ ભાગ છે એની ચકાસણી કરી અને પછી અપલોડ થાય એવી આપણે પેલું કરીએ હજી સુધી તો આપણે કોઈ આવા છૂટાછવા એક અત્યારે પણ આ સત્તર હજાર ચારસો માંથી છસો વિદ્યાર્થીઓની સાત કોલેજો છે એમાં આ પ્રકારનું પેપર ગયું ઓપ્શનલ પેપર હતું બાકીના જે કઈ છે એ જે નિયમ પ્રમાણે આપણું હતું એ જ પ્રમાણે પરીક્ષા ચાલુ રહી છે સાથે સાથે આ પણ દસ વાગ્યા સુધીમાં પેપર એમને મળી જાય પચીસ વાગનું જે છે એ પ્રમાણે એની પણ વ્યવસ્થા પરીક્ષા વિભાગે કરી અને પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે પેપર સેટરને પણ આની અંદર આપણે ખુલાસો માંગીએ યુનિવર્સિટીએ ભૂતકાળમાં પણ આવું કર્યું છે અને અત્યારે પણ આ કરીશું સાથે સાથે આવી ઘટનાઓ જે છે એ ન બને એના માટે કોઈક ક્યુપીડીએસ સિસ્ટમ જે છે એ ફૂલ પ્રૂફ સિસ્ટમ છે એક વખત પરીક્ષા જે પેપર સેટર છે એ પેપર અપલોડ કરી દે છે પછી એને કોઈ જોઈ શકતું નથી અને એ ત્રણ ત્રણ અધ્યાપકો અપલોડ કરતા હોય છે એટલે આ પ્રકારની જે વ્યવસ્થા છે એમાં આવી કોઈ પ્રકારની ગ્લીચ ન રહે માર્કને લગતી અભ્યાસક્રમની પેપર હતું એવો કોઈ બીજો પ્રશ્ન નહોતો માત્ર ખાલી જે કુલ માર્ક જે છે એ પચીસ હોવા જોઈએ ઓપ્શનલ પેપરમાં બે ક્રેડિટનું અને એની બદલે એમાં પચાસ માર્કનું પૂછાયું હતું તો આ છ સાત કેન્દ્ર છે એમાં પેપર બદલી અને ફરી પાછું કર્યું છે પણ આપણે જે કહ્યું એ પ્રમાણે પરીક્ષકનો પણ એની અંદર ખુલાસો માંગવામાં આવે અને જે પણ આમાં યુનિવર્સિટીના નિયમ પ્રમાણે કાર્ય